નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્તર જૂન બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ તેતાલીસો ને અઠ્ઠાવન રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર હાલ સ્થિર જોવા મળી રહી છે. હમણાં કોઈ તેજીની સંભાવના નહીં જોવા મળે. તેમજ વરિયાળીના ભાવ પણ હાલ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસો સિત્તેરથી તેતાલીસો ને અઠ્ઠાવન રૂપિયા, રાયડો અગિયારસો નેવુંથી બારસો ને પંદર રૂપિયા, સુવા ચૌદસો છવ્વીસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, ઈસબગુલ સત્તરસો નેવુંથી પચીસો ને સિત્તેર રૂપિયા, ધાણા અગિયારસો ચાલીસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, અજમો એક હજારથી ચોવીસો ને પંચોતેર રૂપિયા, વરિયાળી એક હજારથી બાવનસો ને પંચાવન રૂપિયા અને તલ સફેદ એક હજારથી બે હજાર સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.